પરશુરામ જયંતિ બહુ ધામધૂમથી સરસ રીતે ઉજવાઈ રહી છે મહિલા મંડળ દ્વારા અહીંયા ભોગનું અલકોટનું પણ સરસ આયોજન થયું છે દિવાળી જેવો માહોલ છે અને ભવ્યથી ભવ્ય અતિભવ્ય રેલી નીકળી છે શોભાયાત્રા નીકળી છે પરશુરામ ભગવાનની સાંજે બ્રહ્મચોર્યાસથી પણ સાથે જમશે બધા કુદેવો બધા સાથે જમશે ભરૂચ કોડીના તાલુકા સમસ્ત ગ્રામ સમાજ દ્વારા પરશુરામ ભગવાનની જન્મ જયંતિનું આયોજન કરેલ છે તે બદલ સવારે પરશુરામ ભગવાનની પૂજા અને આ બધું રાખેલું ત્યારબાદ અંકો મહિલા મંડળ દ્વારા રાખેલો હતો ત્યારબાદ ભગવાન પરશુરામ ભગવાનની રથયાત્રા શહેરમાંથી પસાર કરશો રાતના સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સમૂહ પ્રસાદનું આયોજન કરેલ છે અને બહુળી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકોએ સહકાર અને એકઠા થયેલા છે એના કાર્યક્રમને લઈને કોડીનાર તાલુકાના સમસ્ત બ્રહ્મ સમાજમાં બહુ જ ખૂબ જ અભિનંદન બધાને આપવા જેવા છે અને થોડી બહુળી સંખ્યામાં લોકો એકઠા થયેલા છે